તે ચાબા મેલે છે કે નહીં?
એ ના,
હા,
દૂધ નહીં,
કોઈ સંભળાય એવું હોય તો બોલો કે.
દૂધ નહીં, દૂધ.
તે શું હજુ દૂધ નતો દોયો અત્યારમાં?
ભેંસને દીધું નહીં.
તે શેમ નહીં દીધું? કોણ નહીં મેલ્યું હોય?
કોણ તો મેલ્યું તું?
તાર શેમ નહીં દીધું?
પાડું થઈ ગયું.
તે તમારા ભલીવાર નહીં મત આવી ગયું સા. આ જો કે ઘરમાં દૂધ નહીં એ.
બાપા સાહેબ રઘવા કરો છો?
અલ્યા ચા પીતો નહીં અત્યારમાં.
તે તો મેલાય છે, મને દુકાનમાં લાવી.
મેલાય છે તે ઘરમાં દૂધ ચાલે.
એક તો ક્ષેત્રમાં આયા હોય ને કંટાળો કંટાળો કઈ નાખો, બેઠો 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 કો.
તે કના ઓલે જોશો? મારા ઓલે, અમારા ઓલે તે અમારે તો પૂરો પૂરો વીઘો હતું, એમાં આવો મણી લાયા પૂરું કઈ નાખ્યું.
તમારો બોલે તે નહીં મજૂરી કરતો બે હજાર
તે પેલા કીધું તું પટેલ ને પૈસા આલો, આ કે તહેવાર આવે છે તે પછી
આલવાનું છે 3500 રૂપિયા.
ભાઈ 3500 ચાલશી લે.
દિવાળી 3500 થઈ જશે.
અલ્યા પણ આ મારા લુગડો લાવવાનો હોય પાછા.
500 રૂપિયા લુગડો તમારે આવી જશે.
અલ્યા 500 માં આવું હું જાઉં એક પછી મારા વહીની કર જાઉં કે હું લઈ લઈને આવું લે.
લારો મરે છે બહુ બહુ રૂપિયા વાળો.
અલ્યા એવો પેલા તો હશી.
એ જમાના પ્રમાણે ચાલે બધું. એ
આ નવો ડફાકો પર ઉકાલ આવ્યો તો તાણ
આ તો હપ્તા ઉપર લાયો હું.
કેટલા હપ્તા કર્યા છે તેઓ ના તે પછીથી લાઈન હાલ હાલે.
સો કર્યા હે. એ તો આ મણી જશે ચોક મજૂરી બે જશું પર દેશું.
હવે એનામાં ઠેકાણો છે તે મજૂરી જા.
એ જશે, તમારે તો જવું છે ચિંતા.
એક દાડો જોશે આ લાયા તે દાડાના ઇસ્કારા મારે ત્યાં છે બધા.
આ ઘરનું કામ નહીં કરતી. એ બેહરે હોય ને ઇસ્કારા.
અલ્યા પણ ચોથી લાઈન પૂરું કરવાનું
અમે ને તમારે તો કરવું છે, તમે ખાટલો ટાઈમ બેહેરો ખાલી.
તે પૈસા કે છે પટેલ તે 5-6 હજાર રૂપિયા હાલે તે.
હાલ તો 3500 કામ ચાલવો.
અલ્યા 3500 માં પાછા બધું ઘરમાં ને લાયેલ્યા.
એ બધું લાવીએ છીએ.
આ ઘરમાં ચાય મેલ્યો નહીં, અત્યારમાં ચાય પીધો નહીં.
એ હું મેં લઉં છું હાલ, તમે ચિંતા કરશો નહીં.
લાયા શેરી પછી ઓના થઈ ગયા છે.
અમે એ તો બધા ઘઉં તો પરખતા ને.
એ દાડા તો મણી મણી કરતા લાયા પછી તો ડોહાના અમુએ જોતા નહીં.
આવું બહાર લઈ જાય હાલ જ મેં તમારો બુઓ પાછો નહીં એમ.
તમે ભાઈ તમારા શરમમાં પૈસા ના લીધા. આ તમે કહેતા હતા મારે હાડું છે, અમારે હાડું છે, તમારે હાડું એવો વેલણ પૈસા વાસે કે
પૈસા તો અરે મારા હાડો ફોન ઉપાડતો નહીં.
નહીં? તે અમે એવું કહેતા હતા,
એટલે કેમ પોકાય દઉં પૈસા?
આ 1.5 લાખનો સવાલ છે યાર.
એ સાચી વાત, 1.5 લાખનો સવાલ છે.
આ બીજી વખતે પાછા મારે તો ડખા ડખા કરાવશે હો પાછા પાછા થઈને.
ના ના, પૈસા તો આલા દેવા પછી નહીં, આપણે સીધા તો હેરાન બધા.
બધાને બાકી જ છે, બધા ઘેર આવું છું. આ મારા કોણ કમાયું છે આમ?
ના ના, એ તો અમે એ તો કીધું ભાઈ અઠવાડિયે પોકાય દે તો હાલો આયા નહીં. એટલે આપણે ના આવે ને તો હું ભેગા થઈએ, બરાબર?
હા,
શંભુજીને અને પછી ના આવે તો પૈસાનું આવી
હું શંભુજી તો મારવા પડશે જઈને તરત જ.
તો મારજે, હું કરું?
તાનું તમે કહેતા હતા કે અમારે ચોખાને બરોબર છે.
અરે બરોબર, તો કેટલાક પછી મારી જવાબદારી.
હું મારી જવાબદારી હે. અઠવાડિયાનો વાયદો કર્યો, 1.5 વાર થયું, ખબર પડે કોઈ?
મને ખબર 1.5 વર્ષ થઈ ગયું, પણ હાલવાની હા એમ.
1.5 વારમાં તો 1.5 લાખના 1.5 વાર કરી
અલે આ તો હાઠું એટલે આપણે બધું શરમ રાખે રાખે, પણ જો આ તો હાઠું તો હમું તો
પછી આ ઈવન સક કશું નહીં, પછી બધું ભૂંજી માર્યું હોય.
જે તારે ખબર પડે, હું તો જોવા આવ્યો છું હોય.
એ વાત સાચી છે, પણ તમે કહેતા હતા કે સારું સારું તો કરો.
તાણ પણ મારે હાથું કહેતો તો સારું છે.
આ આટલા બધા સોરી નાખીને બધા ડખા કરાય પહાણ રહીને, તમે તો પહાણ રહીને અમારે હાડું હાડું કરીને કે અમારે હાડું છે બધું જોશી શું જોવું
અરે પહાડ રહે જઈને એમ પેલા જોઈએ બીજું
એ વન ત્યાં તો લાવવા પછી જઈ તમારે હાડું ના આવું ઠેકોનું
બીજું નહીં જોવું. ચમ ઘેર નહીં?
તાન
અરે શીખર શું છે ઘેર આવવા ઉઠે કોણ છે?
શેમ જે કોઈ ઠેકોનું જ નહીં વાનું.
એટલે હું શું કરું તે મને કયો બધું તે હું શું કરું કે?
એ બસ તમે પહાણ રહીને કરાવીશું એટલે પછી તમને જ ક્યાં કા પેલા મોરવાની પૂછ કેવું પડે કે તાન હું ફોન બોન કરો ના હોય તો ચો જાય સા નંબર કા
અરે પણ હું એમાં હાથું કે સારું છે. મોડે તો પેલી સાચી વાત છે. મને ફોન કર ઘેર તો નતા. ઓ સચ કે હાડું નંબર વચ કર.
અત્યાર સુધી નહીં ઉઠાવે ને પાછા ના ઉઠાવશી.
તું ઉઠાવશી. હેલો,
હા બોલો.
અરે શંભુજી ચોકન છો? તો ઘેર આવ્યા ઘેર નહીં ને?
હા, તમે આજ આવો છો એમ?
તો આ ઘેર આવી ગયા હતા, નહીં ઘેર આવી ગયો તમારા તાને.
ઘેર આવી ગયા? હું તો ખેતરમાં
ઘેર તો નતા એમ કે
અરે ઘેર તો નતા એમ કહી ગયો.
મેં બટાકાનું વાવેતર ચાલુ કરવું છે તો એકન છું.
ખેતમ છો એમ?
ઓહો,
કઈ બાજુ કઈ ખેતમ કયો?
આપણે ટેબલ બોર્ડ ઉપર આવો.
હા હા, તે બોર છે બાજુ.
આપણે ઓહો પેલું ઢાળી નવું બનાવ્યું છે ને, એકન આવો.
ઓહો ઓહો, હા હા, એ જોયું હેડો.
એ અમે ટોલી ગાડી બટાકો કટ્ટો દેખાશી.
હા હેડો, મેં આવીએ બરોબર.
એ હા,
હા રે મેલો ખેતમ સી બરોબર થઈ મળીએ.
આ ગાડી બાડી પડીને બધું
હા તે આટલામાં જ હશે ખેતમ કીધું ને. લે હતા ભેગા થઈ આવવાનું
હું ભેગા છીએ. આગળ તો વિહોની બધી નહીં જવાય ચોકન.
લઈ જાઉં.
ફોન આવ્યો આવતા જ હશે. મને બટાકો વાળ કરી લેવા દે. અમુક કેટલી વાર સરસ, કેટલા સીવી કેટલા એમ બોલ્યા શીખર.
લે મોટા પર આવી જશે.
બટાકો વાપસ
આ દેખવા ને એ જ તમારે હાટું સીધા છીએ.
હા રે ને.
17 વીઘા બટાકો વાપસ. એ વાત તો હોય, બે દાડા રવા દે તો કોમો આવું.
એટલે હાડું કરો હો.
એ આવો આવો
હું આવો
હું આવે યાર
આવો, તમે ત્યાં જ જાઓ.
હું વેચાદજી આવો.
તારે શું કહેતા તમે?
અઠવાડિયાનો વાયદો કર્યો, દોઢ વર્ષ થયું તાન
પૈસાનો પેલા નેહેર પકડ્યા.
ચોરી બોખા તમે હાટું છો કઈ યાર.
તમે આયા છો કે એવાને વગન પાડે છો આયા
અલે પણ મારામાંથી કે ભાડું તો નતું, પણ કીધું પોકાર દીધા ડાયરેક્ટ.
તાન
આ તો
કોઈને પૈસા બોકાયા નહીં.
ડાયરેક્ટ કના અંગાથી વકાર્યા.
તમારો વાળો છે ને બોકાયા છે.
પણ કીધું તમારે સોરી સાથે કીધું લઈને જયું હોય ડાયરેક્ટ.
કોઈને આલ્યા નહીં પૈસા.
નહીં અલ્યા,
આ તમારા હાથું દુવારે ગયો લાગે છે.
અરે મને શંભુજી ધુવાઈ ગયા છે.
અલ્યા અમે અમારે કોમ કેટલી સફાઓ લ્યા.
પેલા મના પૈના વખત તો ફોન કર કર કરતા નહીં, ફોન એ ઉપાડતા નહીં.
અમે તો અમે ઘેર જઈએ આપણે ના ડાયરેક્ટ.
આ બિયારણનો બટેકો લાગે સાદો
ના બિયારણ નો 17 વીઘા બાબો.
17 વીઘા બાપો એમ.
હા
પણ તમારે ખબર ના પડે પૈસા તારી પોખા દે મારે ચલો ભરવું પડે.
ભાઈ, મને તો શું ખબર, કીધું આ તો અઠવાડિયા ઉપર થયું, કીધું આલી દીધા એમ જ.
હું અઠવાડિયું દોઢ વર્ષ થયું, અઠવાડિયું નહીં.
તમે હેડજો ને બેવાની તમને બેની બધી લઈ જવાય ચોકાને.
હા, મને તો હે બધો
તાન વચમાં તમે તાન
અરે મારા કાન નહીં રોય.
લ્યો.
હું હેડો.
લે અડજો ને ભેગા થઈએ.
હા
એ વખત કેવું કરતા હતા?
ભાઈ, અમે તો બતાવ્યું તમે હારો હરખું બતાવ્યું, પૈસા કીધું 1.5 લાખ રૂપિયા તો હજુ પોકા.
છોકરું હારું હોય, છોકરું હારું હોય, એનો હારો છે.
તો આલ્યા પૈસા આલે, પૈસા પોકા
અલે મણા ચાબાઈ મેલ્યો છે કે પછી નહીં મેલ્યો?
ઓ આ 10 રૂપિયા પાણી કોથરી લઈ આવ ડેરીમાં તાર દુકાનમાં.
તે પછી શાણું લઈને આયે, તે પછી જાગ્યું, તે પછી હેડ્યો તે.
આ જવ હેડો તાને. આ હેડ્યો.
અને મણી હું કરે છે ઘરમાં?
કચરો.
હજી કચરા વાળા પોતો નહીં કરી રહ્યો.
ના.
તમારા દોષી તો મારા ઘર બદલવો પડે. પેલું એ વેચી કઢાયું તમારામાં તમારામાં તો મારે
હું કરવા વેચું તે?
તે ચોથી રૂપિયા લઈને તમારી પાસે લાવો.
એ તો હવલાવે છે, તમે લાય હું નવાઈ કરે.
આવું લાવો છે બાપા કિયા કઈ ત્યાંથી બદલો બધ્યાલો
ઓવા બાપુ બાપડો બધેલો.
તે બધ્યાલો જ તો
તમારે હું સાથે
તારું માથાકૂટ ચાલી છે તે બસ બધા હલાળા જ કર્યા છે.
ભાઈ આવી ગયો.
જો
આઈ ગયા.
ઓવા અરે લપેલું કરતો વેચી માર્યું કી સમાચાર મળ્યા તારે.
અ આયા
ક્યાં ને
નહીં ઓળખો.
મને લાગે છે.
હા,
રોમન બેટા આવો.
ઓવા
એ બેહો બેહો.
આ લઈને આવ્યો.
હું આવો.
એ બાપા ઓ
આ બોલાવો તમારો
ઓવા
બાપા ઓ.
છોરી.
ઓવા
ખાટલો બાટલો બીજો લા,
એ ચાબા મેલો
ખાટલો લાવો બીજો.
બીજો ખાટલા લે માણા આપવા દે ભાઈ.
તમે લેતા આવો, પણ લેતા આવો.
અલે ભાઈ તમે શું પારકા છો લેતા હો કોઈ બેઠવા ઇસ્કારા ચાલ્યા ભાઈ. બધા હલાળા થયા છે વેચાજી.
હા ના હલાલા
આ ઘરમાં દૂધ લેવા જો છે, માણસ લેવા જો છે, હજી આવ્યો નહીં.
બેસે બેસે નહીં રાખતા કો
બેસલે આ તો દીધું નહીં.
આ ખાટલા ફોરા લાગતા હોય તો ઉપર એમ દમ નીકળી લોખંડના આ
ખાટલા તો એવા છે મેં આમ કરીએ બે હો તારામાં.
હલા તમારા લીધે થયા છે વિસર્જન.
લાકડા તો
ચમ હું થયું છે?
તાન
ચમ આટલા દાડે ભૂલા પડ્યા તે?
પેલા પેલા 1.5 લાખ નહીં કર્યા.
એ મહેમાન આવો તને.
પોકાય રોટલા પોકારે. વાહ,
આ દૂધ લઈ જતો પતિ જતો તે લઈને ભાગો ચા મેલ દે એમ ભેગો.
ચાબા મેલો મણી અમારે દૂધ લાયો.
બેહો બધા બેહો.
આવા જાઓ તમે,
ના બે બે.
ના બોલ બેહો.
ઇસ્કારા બધા તમારા ચાલ્યા છે,
આવા જાઓ.
હા ના ઓને તો ઇસ્કારા જ હોય છે જ્ઞાન જોવો તાને.
બધા હલાળા જ છે આવા ને આવા.
અમે ઇસ્કરા કરાય એ કરાય નહીં,
મારા આ મેલ્યો કે
તાન તમે ઇસ્કારા ને હલાલા તમે જ રાખ્યા છે બધા.
કે ચમ આપવું પડ્યું છે? ભૂલા પડ્યા આટલા દાડે?
પૈસા પકડ્યા છે કા?
પેલા 1.5 લાખ કીધા હતા તે પોકાડ્યા ખરા?
અલ્યા પ્રમાણા
હા,
દોઢ વાર થયું અઠવાડિયાનું.
પેલા પૈસા વેવાઈના પોકાયા નતા
આ ટપામાં નાખ્યા તા ને આપણે
ભાઈ, ટપાલમાં નાખ્યા તા વેચાતી નહીં આયા.
વાગ્યા નહીં.
અરે જો આયા છે વાયરો આવ્યો નહીં.
અરે આ તમે ગામમાં ટપાલે પૂછવું હતું કે
ગામમાં બધાને પૂછી લીધું.
કશું આવ્યું નહીં. ખબર પૂછી પૂછી થાક્યા.
મેં નાખ્યા હોય તો ટપાલીમાં
અને વગર ફોન ફોન કરે
અરે સો નંબર હતો, નંબર તો આજે મણી કીધું તું ફોન ના કે કર્યો છે એમ કહેતી હતી એ તો તાન.
પણ માનીને બેના હાથમાં આલ્યા તમે પૈસા નતા લે મને.
મની આલ્યા તા
આલ્યા તા પણ થોડા જ આલ્યા તા. આ થોડા થોડા કઈ બધું પોકારીએ
એ થોડા આલ્યા પણ આલ્યા તો ખરા કહો.
પણ થોડા કે બોલા હોય તો કોઈ આવ્યું નહીં.
કોઈ આવ્યું નહીં, ચાલતું હે.
આ મણી એ યુવાની થઈ જઈ લાગે છે.
અલ્યા ટપાલી વાળું તો નહીં કરી ગયો
એવું જ લાગે છે બાપા ટપાલી વાળું કરી ગયો.
અલે આ
કર્યા અલાળા મારે.
પણ રૂબરૂ આલી જઈએ કે
બધા ગપ્પો છે, મણી ઉઠાઈ લે ને આપણે હેડજો.
હા મળે વાત સાચી ના ગપ્પોર છે બે બે.
બે ગપ્પો છે, આપણે મણી ઉઠાઈ લેવાની હેરા દે.
તો આમ તો સાચું ના કહેવાય, આ ગપ્પો છે કે
આમ હું આસુ રૂપિયા હાથમાં આયા છે તને હાથું હોય
અમે એવું કરીએ ટપાલી વચમાં લઈ ગયો તો અમે એવું કરીએ.
શંભુભાઈ તો કયો
તે હતા. અરે
હું કહું, હું તો કીધું ટપાલમાં પકાયા,
અલ્યા ગપ્પો છે લ્યા.
આ મહેમાન હતા, મહેમાન નામ ખરાબ પડ્યું નથી હાલવા.
અલ્યા પણ એ તો એના હારી સાથે મેં કીધું હવે અલ્યા આવશે.
પણ તમને નતું કીધું હું કે મને આલજો ને હું પકારો.
પણ કીધું સરકાર ટપાલી બંધી છે, કીધું રાડ્યો કે આપણે કીધું હેરાન કરવા ના કરતો.
અલ્યા પણ મેં આ બધા હલાળા થયા છે. મેં કીધું તું કે બે જણો જોર પૈસા આલતા ભેગો થતો તાર બાપાને.
અમે હરા છે તો હરા રાખો.
કેટલો ટાઈમ છે તે
એ તો ટાઈમ તો થાય. મી આવું કે ત્યાં મારે વેચાઈ ગયું ના બીજું પેલા પટેલના સાપડા વાયા છીએ.
કેમ બધું પૂરું કરી દીધું લાગે છે.
બધું પૂરું કર્યું. આ અવસરમાં બની લાયો તમારી મારા હોય ડખા થયા છે બધા.
આપણે એમ કરો
એ લઈ જઈએ ને ખાધા હોય તો.
ત્યાં અમે હિંમત કરો ને ભાઈ.
વેદાજી, એમ કરો,
તમને ગમે કરો ભાઈ, હું તો બતાવીને છૂટો. મારે તો વચ્ચે હલાલ કરવાના આવું છું.
તાણો હું
મળી લઈને તો લઈ જાઓ,
બાપા તો જુઠ્ઠું બોલો છો.
જો તું બોલો ને.
ચાદર લાયા,
સાધન તો લાવવું જ પડે કે
સાધન લાયા? હું લાયા?
ટ્રેક્ટર લાયા, ગાડી લાયા.
તે તો મારે જોવા ના લે ફરવા.
પણ થોડા વધારે હતા ને ટપાલી પર મોકાર હતા, બધું લાયા, પણ ટપાલી પર આલ્યા હતા ટપાલી પર.
હું ટપાલી ટપાલી કરીને તમે મને ટોપી પહેરાવી દેવાના છો.
તમારું કરવું
તો પહેરાઈ પણ ટપાલી મન ટોપી પહેરાઈ 75,000ની.
આપણે બધું અભાવ નહીં, આપણે ખાલી મની ઉઠાઈ લેવા છે
પૈસા લાવો લાવો ને મને લઈ જઈએ.
બસ.
હાલ તો જોકન ખાડો ગોડ,
એ ગમે ના કરે તો લેવા આવશે પછી.
તે મને તમારે જવું છે કે રહું છે?
પૈસા આલો તો હું ના દઉં.
પછી ઘર કરવું નહીં હોય મણાનું.
પૈસા આલ દે મારા બાપાને પેલા.
એ તો હાલશું.
પણ હાલ તો જોકન ખાડો ગોડ.
ગોળી નાખો ગમે તે કરે.
એ પટેલ પાસે લઈ આવો.
દોઢ વારમાં પૈસા નહીં આયા લ્યો. આવું બધું જ નહીં કરતા હોય બે જણા.
આપણે કશું અભાવ નહીં, આપણે ખાલી ઉઠાવવાનું કરો. હેડો,
હા હેલો,
ઇસ્કારા બધા થયા છે, બધા હલાળા થયા છે.
ઉભા બે બે હો, પેલા પટેલને પૂછો, ફોન ફોન કરો પૈસા.
અલ્યા પણ કર ને ભાઈ ફોન હોય તો
પણ પટેલે તો પૈસા લાતા તે ગાડી ને ટ્રેક્ટર લાયા છે ને 75 વધ્યા હતા તે તમારે.
એટલે મેં લેવા આગુ પાછું ને કાંઈ બીજું એ છે
એ તો 2 મહિના શેરી હાલશું પાછા તો હાલ તો.
એ રીતે કયો.
આ વાયદો તો કરશો જ નહીં.
આમાં ખેતી પેલી. અલ્યા પણ આ સિઝનમાં બટાકો બટાકો વાઈએ.
તાનું
આ 10 વીઘા એની દૂધે રાખી છે બાબા ભાઈ પટેલની.
અમારે બધું અભાવ ના જોવાનો, અમારે ખાલી પૈસા જોવું, બીજું શું?
હા,
પણ હાલ વેવાઈનું હું નાહી જાય છે એવાની સોળી છે ને
અરે બસ સીધા વાળો,
પણ દોઢ વાર થયું.
તે દોઢ વાર તો થાય.
સીધા વાળો
ઈ શું પારકા તમે આયા છો?
પારકત નહીં આવે પણ અઠવાડિયાનો વાયદો હતો.
અઠવાડિયાના વાયદા થાય ને 100 વારના વાયદા થાય.
હાલ આટલી વખત રવા દો,
તારે. અરે હવે મંડપ પર આપણે રસોઈ બહુ પાડે છે ભાઈ લાવવાના.
બરોબર છે. આટલી વખત રવા દો, એમ અઠવાડિયાનો વાયદો કરો.
ભાઈ હવે ઇસ્કારા હતા વખત હું નતો ત્યાં કહેતો લ્યા નહીં લાવવી.
મને ખબર કે ટપાલી વારું કરી જશે.
એટલે મજૂરી કરી પણ મળ્યા હતા
આ બે લાયા ને ગાડી ટ્રેક્ટર લાયા છીએ, ત્યાં મજૂર કઈ તો બે સાધન લાયા છીએ.
એ દાડા તો બાપાને સગાવતા હતા.
આ મણી લાય.
એ હાથર રવા દે,
સાધન લાવો કે ગમે તે કરો, મારા કોઈ જોવા નહીં.
આ મળી લાય એનું નતું હાલવા.
અલ્યા મણી લાવવા દો તો મેં મારે પૂરો વીઘો વેચી મારી.
કેવું કરવા વેચવું પડે? અત્યારે સુધી મજૂરી જ નહીં કરી.
અલ્યા પણ મજૂરી કરી હતી ને
છોકરા પહેનાવો તો લાભ વેચવું પડે.
તાનું
તેમને થાય છે બધા આવશે
બાપો વાં તો મૂછ ને પડી જાય છે.
એવું છે એમ?
તે પડી જાય.
એમનામ થાય છે મુશ્કેલ, આ તો પેલી એ કરવી પડે છે.
શું કરવું પડે?
તે હાલી દો તને 1.5 લાખ હાલી દો, પૈસા જતી
તાણે એ તો
હાલ દે હો
હોય તો હાલશું તે.
હાલસ્યું ભાઈ, આમ કમાશું કાલશું મારા કાકુ કોક
આ શું જ કરતે હું તો કહું તાન.
શેમ્પુજી, પણ છોડીને વખાતો નહીં કા?
હા,
ટાઈમ ખાવા તો મળે છે કા?
પૂછવા તો દે, પણ તમારે સોરીને પૂછવા હું તો આવું છું. ચા પાણી કરી.
ટાઈમ ખવડાવો તો છે કા? ના બે ત્રણ ત્રણ વાગતા જ નહીં કા?
હું ખાઈ વાં ખોખો કોઈ કશું નહીં ઘરમાં.
શ્યામ બધું
ચમ જેટલું લાઈન મેલ્યું છે ને ડબ્બા તેલના ને બેલના
આ હાલ્લા ને બાલ્લા જો કે પહેરાયા છે ઉતરી ગયેલા, આ ઉતરી ગયેલા ડોછો જેવા.
ચમ હાલલો બહુ સવામાં તે તો હાવના હાલ્લા છે.
આ ઉતરી ગયેલા જ છે કા?
ઉતરી ગયા ચિકન.
તાન હું
એ તો નવા નવા ડોસી મેલીને જઈ હતી તે કાઢ્યા લ્યા છે.
ઘરે ડોસીને હાલ પહેરાય.
નવા તો લાયા જ નહીં તાન તો નહીં.
અલ્યા પણ નવા ઘેર પડ્યા હોય ને હવે પછી કે નવા લાંબા છે.
આ ડોશી મારી તેની ના ઉતરી ગયેલા હાલ્લા પહેરાવો છો.
એ તો બરોબર છે, એ તો
બહુ બરોબર છે.
એ ભાઈ
લાવશે અમે દિવાળીઓમાં માણસ બે.
ફોન બોન તો તે કરીએ ના કે ફૂટી ગયો.
ફોન આલો જ નહીં મારો ફોન કર
આપણે લાયા તા ને
આલે પણ એ બગાડ નાખ્યું.
કરે બગાડે એ ડોહલા નું કરવાનું પડે.
આ ડોહલાઈ
અલ્યા પણ મારે ફોન કરવા તો જોવું કશોક.
તારા અમે આટલી ઉંમરે શું ફોન કરવા છે?
એ તો લાવશી દિવાળી કમાશે.
મોટે મોટે વાતો કરે, તાકાત મોટા મોટા ફાડે.
અમે બધું કરીએ છીએ, તમે કરો છો?
જફા મેલો બીજી એમ પૈસા કરો.
આ જોજો, આ ભારતા સગાવ છું બસ તો શું કરતા છે
પૈસા ઉપર.
નહીં કશું, હું આવતો અઠવાડિયે ઓટો મારો.
એ તો મજૂરી કરવી પડે,
તો એને બોલશો ને યાર.
અરે આવું છે ચાલશે નહીં યાર, તો હોભળતા ચાલે છે તો
બાપ
હા,
ના શું થતું હશે?
નહીં તમારે સોરી તો કશું હાથે નહીં વડાડે એમ તો.
બાપા આ તો મોઢા બેઠો હતો.
મોઢા બેઠો ને
એ તો મજૂરી કરશે કે લાવશી ફોન નું બોન. આ ના હોય તો હાલતા તો તમે થોડા લાયા હોય તો
અરે
હું લાવે
અરે તમે શું કરવાનું છે? પૈસા આલવા
તાને પછી
આ મારા કોણ કમાય એવું છે?
કે લઈ જઈએ પછી
પૈસા તો હાલ તો છે તાત્કાલિક આલું.
એ તો કમા તમારે એકલો તારું કરવું છે, તમારા રૂપિયા ભેગા કરી કરવું છે?
મને હું કહું છે, તારે રહું છે કે આબુ છે? પૈસા આલ્યા નહીં તાર બાપાને તો પૈસા આલી દો.
ઓજ રસ્યા કું લઈ આપવું છે. પૈસા તો હલજુ બે દારે.
બે દાડા ના ચાલે તાને
પાછા બે દાડા એ પાછા બીજો 12 મહિના કાઢી નાખશી.
ના રો બે દાર ઓન ઘેર રો.
તારે કે મારા બાપો ધક્કા ખાવ હોય,
કાના ઘેર
હા
તારે કે મારા બાપો ધક્કા હોય.
લ્યો કીધી ઓન ઘેર રહો, ઓન ઘેર તો નહીં કેતા.
પણ એ તો તહેવારોમાં એ આવશે કે લેતા આવશે તમારા રૂપિયા.
મારે
તમે છોડીને રાખો છો ઘડીનો
હું રાખા રાખ્યા જેવું રાખ્યું હોય તો રાખા કા.
ત્યાં કશું નહીં.
કે મારે છોડીના રૂપિયા નહીં લેવા એવું તો વિચારવું પડે કે
તારું આ કને હું છે તાર ત્યો કશું નહીં તાર.
પોકા લેવા આવ્યા હતા તાર નતું તો
એ વખત તો કૂદતો તો ભાઈ આ રહ્યો.
આટલું તો રાખ્યું મારા બાપાએ.
આ સમય તો કેવું કૂદતો તો, જોવા જોવા
એ વખત પૈસા હતા એ વખત તો.
જોવો
પૈસા મળી જશે ને ઓમ થાય ને તેમ થાય કરતો તો.
પણ ટપાલી વાળું કરજો, મેં શું કરીએ મો.
ભણા હું એ વખત ના કહેતો તો કે હલાળા કરશો ને બધા.
આ જે દોઢ વાર ટૂંકું તે રોટલોમાં
અલ્યા પણ એ વખત શું હલાળા કરવાના આવતા હતા?
આ દોઢ વાર ટૂંકું થયું કે
એમાં જ કેવું થાય છે કે લઈ જ જો, લઈ જ જવી છે મારી નાખ તો.
લઈ જ જઈએ તમે હેડો.
લઈ તો હના જો.
બાપા તાનો ઉકાળો મૂકીને પાયો દો ને.
ના,
આ દૂધ લાવે મેલ કે મેલો આમાં.
કશું કાઢાવું નહીં આ.
પણ પેલું દૂધ લાવે છે તમે મેલો કશો સુધી બેહી રહો.
આ તમારે જોઈ એટલે ખબર પડતી નહીં. લ્યો કયો
ખા ખા ખા
મોય ખોડ વોડ છે કે નહીં?
બધું છે મેલતા આવડે છે પૂછો.
એમ નહીં, ખાટું દૂધ લઈને આવ્યો છે.
તારના ટેરકા ટેરકા કરો બે જણ બોલતા ને એકલા.
પણ મને નહીં રોજતા આવડતું નહીં છે
દૂધ એક
બધું આવડે સાયકલ, બધું ના આવડતી.
બધું આવડતું હતું.
કશું. ભેંસ દો તો મારે ઉઠીને દોવા જવું પડે છે.
આ તો બધી મોટી લાકડી છે, મેલો ને કેવું કશી એમ સાબે લોજો
તે ભેંસ
તાણ એકલો ઘરમાં કચરો વાળું છે, પાછું ઉઈ રહેશે.
ખાલી ખબર પડે.
ભાઈ આપણે ચોખાડી કઈ નહીં કરી કે ભેંસ નહીં દોવા કે ચાલે નહીં જાય.
હા, એ તો જો ખોટ કરી છે.
મમ્મી ના પાડી
બાજે ચોખવટ કાઢીએ.
પણ એ તો એ ચામે જોખર કરી દી.
અલ્યા પણ ઘરમાં રોધવું તો પડે કલ્યા.
તે બધું આવડે છે તો
એ રોટતા તો આવડે છે, એમ નહીં આવડતું.
આ તે કયો કે ખવડાવ રોટલા કઈ ખવડાવ, કયો કયો
હું બધું આવડે છે એનો ગાળો
એને એક દાડ હું આજે માર ભુવા તરતી હતી.
કે ખવડાવ રોટલા કઈ કયો આ છે ને.
પેલા લાઈન તો આલો પધરો હતું.
હા, તાન પછી
એ તો બે મી કરી આલે તો આપણું ના જાય મો.
બળી અમારે ખાવાનું બળી ગયેલું બધું. રોટલા નહીં આવડતા, બળી ગયેલા રોટલા ખાવાના.
જે હોય ખાઈ લેવું પડે.
જે હા, આ ડોહો જ બધું હલાલા કરે છે.
તે ખાવા મળે છે ને હાથે જ નહીં કરવું પડતું ને.
આમાં
અલ્યા પણ અમે તો ચલાવીએ છીએ.
આટલી ઉંમરે ખોચા ના કાઢવાના.
અમુક ભતે ચાબા મેલો અડો
એ મણી જલ્દી ચા બને, મારે ટાઈમ તો નહીં હોય બેસી રહેવાનો.
શું સુધી બેહી રહો? આવું ને આવું છે બધું ટાટું પાવું છે.
તમારે વાગે મારે
મને તો લઈ જવાની છે પાછી.
ઘેર આમાં ઉભા મારી વાત સાંભળો, ઘેર ઉતાવળ છે મારે બટાકો વાપરો.
હું મારે વાતો વાતો, આ શંભુજી જ બધું ડખો કરાવું છે.
ના એ ઉપર શું કહેવા માંગુ?
ચમનજી ઓભળો, આમાં આટલી વખત રાખું છું અઠવાડિયું, હું ઈવન વેચાજીને સમજાવી દઉં છું તે અઠવાડિયા છે પૈસા પકડી દેજો.
બોલો. ઓહો હા તો પકડશું.
અને જો નહીં જો તો પૈસા ઓભળો વેચાજી,
હું આ પોકાર છું પાછા જો
અલ્યા પણ થાવું એક પકડશું.
આ વખત
હા,
એટલે કીધું બનાતો
પૈસા વખત ના હોય તો મણીને ઘેર હું તમારે પકડજો.
પણ મારી વાત તો જવાબદારી તમારે પૈસા લઈને આવવાનું, બરોબર?
હવે જવાબદારી મારી, આટલી વખત રવા દેવાનો.
અઠવાડિયે જવાબદારી આલી,
એ તો માણસ કહીએ છીએ કે પેલો ભાઈ હાલવાનો કહેતો તો, હાલવાનો કહેતો તો,
બરોબર?
હવે શાયદ દાડે કહેતો તો હાલવાનું.
એ કહેતો તો એને પછી.
જમાય તમે સાચું બોલજો પાછા.
એટલે આવો તો સાચી વાત ના કહેવાય.
એ તો હું કોઈ તો લાય ચાલ લાય મળે તાર બાપાને ચાલ છે અડધે મોડું થાય અમારે.
જવાબદારી આલી છે મુજી, બરોબર? ચા તો મારે નહીં પીવો,
એ ચાલ બા નહીં પીવા રહું હેડો ને.
ના ના બનાવ્યો ઉભા.
હા, પીવક પીતા તો
ના ના નહીં પીવો.
અરે ચાલા શકન છે લોબન જવાનું હાકો કે બે બે મિનિટ
અરે આમાં મોડું થાય, સાધન નહીં મળે પછી.
અલ્યા પણ દૂધ વેડ્યો હે તે ફાટી ગયો હે. તમે એડવાન્સ કરો ને આમ.
નહીં ભાગતું. લાઈન મળી ચાલાય.
જો કેમ વેવાય તો આવું બોલે.
એ ગોડો છે શેઠથી નહીં ગયો છોકરો પડ્યો તે દાડે મગજ નથી.
અમે દે આપણે વેતાજી, આપણે મોડું થાય, સાધન નહીં મળ્યું, બરોબર?
લેડો તને અમે કરીએ હેડો ચા બા
પીતા જો કે.
હવે અમે નેકળવાનું કરો તે બસ
ના નહીં પીવાનું.
સાધન નહીં પીવું, આવી ગયું.
મળે.
હા, પૈસા પોકાય અઠવાડિયે હો તાર.
જો
પાછું અઠવાડિયાનું પાછું લોબો વાયદો ના કરો.
શંભુજી, તો અમારી જવાબદારી,
ના કરીએ ના.
તાણું હું કાળા ચાલ્યા છે.
પૈસા જુઓ મારે, બરોબર?
હા,
અઠવાડિયે.
મારા બધા હલાળા કરી મેલ્યા કા.
હા તાર આવજો.
આ ખાટલા ખાલી કરો ને.
એ હાર આવજો.
આ સાથે ખાટલા ખાલી કરો, મની લેવા છે જોક પાછા અઠવાડિયે.
અલ્યા પણ તમે પહેલાથી હલાળા કર્યા છે કે
આ કોણ હાલ્યું, કોણ રહી ગયું અઠવાડિયે? અઠવાડિયે તો આવે છે
એ તો હાલશું હાલવા હે તને કધું વાળે જવીએ.
તાણ પછી જેલા છે કે તઈને બે હાઢું ને જાય.
તાણું હું લેડ મારા હું ગોમો ઓટો મારી આવું.
હા, મારી આવા તાર.
ચાનું કોઈ ઠેકોડું પડે એવું લાગતું નહીં.
હા, મને તો ઊંઘવા દે શાંતિથી.
અને પેલા પૈસા કરજો, દિવાળી કોક આવી છે તે કોક લાંબાય થાય.
એ તો પોથરી તો કીધા છે, હું ઊંઘું, તમે જો.
હોકા.
પાછું હોય ના રો પાછા હેડજો, ટાઈમ થાય કે.
અરે હાર.
હાર તાન.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.